નમસ્કાર. શબ્દકોશની યાત્રામાં આજે મથી શરૂ થતા કેટલાક શબ્દોની આપણે વાત કરીશું. મ ઉપરથી, કારણ કે મ એટલે કે બંને હોઠના ઉપયોગથી ધ્વનિત થતો અક્ષર છે અને એ મ ઉપરથી મકારાંત પણ હોય છે અને મથી શરૂ થતા શબ્દો પણ ઘણા બધા સંસ્કૃતમાં છે. પણ અહીં આપણે કેટલાક ચૂંટી કાઢેલા શબ્દોની વાત કરીશું. આપણે એક શબ્દ જાણીએ છીએ મકર. આપણી 12 રાશિઓમાં એક મકર રાશિ છે. આ મકર રાશિનો અર્થ થાય છે, મકર શબ્દનો અર્થ થાય છે, એક મકર રાશિ તો છે જ, પણ મગર એવો પણ અર્થ થાય છે. અને બીજો એક નવીન અર્થ મકરનો જાણવા મળે છે કે કુબેરના ભંડારને મકર કહેવાય છે. તો અને મકર ઉપરથી બનેલો થોડો બીજો શબ્દ એક જોઈએ તો મકરંદ. મકરંદના બે ત્રણ અર્થો અહીં આપેલા છે. મકરંદ એટલે કુંદ વૃક્ષ, મધ અથવા મોગરાનો વેલો. તો મ ઉપરથી મકર અને મકર ઉપરથી મકરંદ એ શબ્દ પછી આપણે બીજો એક મકરંદનો બીજો પણ અર્થ જોઈ શકીએ છીએ કે કમલનું જે કેસર છે, કમલનો કેસરને પણ મકરંદ કહેવાય છે. તો મથી બીજો એક શબ્દ આપણે એક કહેવત તરીકે વાપરતા આવ્યા છીએ, પ્રથમ ગ્રાસે મક્ષિકા. આ મક્ષિકા શબ્દ છે એ સંસ્કૃત શબ્દ છે અને મક્ષિકા એટલે માખી, માખીનું સંસ્કૃત મક્ષિકા છે. હવે મક્ષિકા પછી બીજો એક શબ્દ જોઈએ તો મખાન્ન. મખાન્ન શબ્દ જે છે એ એક જાતનું ફળ છે અને યજ્ઞમાં વપરાતું અન્ન છે એવું શબ્દકોશ કહે છે. તો આપણે જે મખાણા શબ્દ વાપરીએ છીએ અથવા કમળ કાકડીના જે સ્ફુટ કરીને બનાવેલી પોપકોર્ન ટાઈપનું જે વસ્તુ છે એ મખાણાના મૂળ અહીંયા છે મખાન્ન શબ્દમાં. તો એક નવો શબ્દ એ પણ જાણવા મળે છે. બીજું, આપણે અંગ્રેજીમાં મંકી એટલે વાનર એવો શબ્દ વાપરતા આવ્યા છીએ, પણ સંસ્કૃતમાં મંકી, અહીં કી રસ્વઈ છે, એ મંકી એટલે ધનની ઈચ્છા રાખનાર વેપારી. સંસ્કૃતમાં મંકી શબ્દનો અલગ જ અર્થ જોવા મળે છે. મંગલ, મંગલ શબ્દ, કોઈનું મંગલ હજો, મંગળવાર, મંગલ ગ્રહ એ શબ્દો આપણે જાણીતા છે. પણ મંગલપ્રદા એવો એક શબ્દ છે કે મંગલ આપનાર. એ મંગલપ્રદા એ હળદર માટે વપરાતો સંસ્કૃત શબ્દ છે, મંગલપ્રદા. તો આ પણ એક આપણા માટે નવી જાણકારી છે. મંચ શબ્દ, મંચ શબ્દ આપણે સ્ટેજ માટે વાપરીએ છીએ. મંચન કરવું, કોઈ નાટકને મંચ ઉપર રજૂઆત કરવી એટલે મંચન કરવું, એવો શબ્દ પણ આપણે વાપરતા આવ્યા છીએ.
ખેતરમાં જે માંચો હોય છે કે ખેતરમાં ખેડૂતને રાત્રિ રોકાણ માટે લાકડાની ઉપયોગથી કરાયેલી વ્યવસ્થા, માંચડો અથવા માંચો, એ શબ્દના મૂળ પણ મંચમાં છે. ખાટલા માટે પણ સંસ્કૃતમાં મંચ શબ્દ વપરાય છે. ઊંચી પ્રકારની બેઠક, ઊંચાઈવાળી બેઠક માટે પણ મંચ શબ્દ વપરાય છે અને એક જાતના ઊંચાઈ ધરાવતા મંડપ માટે પણ મંચ શબ્દ વપરાય છે. હવે મંચ એટલે જો ખાટલો હોય તો ખાટલામાં રહેનાર જંતુ કયો હોઈ શકે? તો માંકડ જે છે એ માંકડ માટે સંસ્કૃતમાં મંચક સ્થાયીન એવો શબ્દ આપેલો છે. તો જે ઇન્સેક્ટ છે આપણા માટે, જે માંકડ છે, એ માંકડ માટે સંસ્કૃતમાં આવો એક સરસ શબ્દ છે. બીજું એક શબ્દ છે મંજુલ. મંજુલ એટલે મીઠો, સાંભળવો ગમે એવો ધ્વનિ. મંજુલ સ્વર, મંજુલ રણકાર એવા શબ્દો આપણે સાહિત્યમાં જોયા છે. મંજુ શબ્દનો અર્થ થાય છે સુંદર, મનોહર. અને સુંદર કેશવાળું એટલે કે જેના વાળ ખૂબ સરસ છે એના માટે મંજુકેશિન એવો અર્થ પણ, એવો શબ્દ પણ શબ્દકોશ આપે છે. જેની ગતિ સુંદર છે, સુંદર ગતિવાળું, એના માટે મંજુગમન એવો શબ્દ પણ અહીંયા છે. જેનો અવાજ સુંદર છે એના માટે મંજુઘોષ એવો શબ્દ પણ છે. સુંદર બોલનાર માટે એટલે કે પોપટ માટે મંજુ પાઠક એવો શબ્દ પણ શબ્દકોશ આપે છે. જેની ભાષા સુંદર છે એના માટે મંજુભાષિન એવો શબ્દ પણ છે અને સુંદર બોલનારી સ્ત્રી માટે મંજુભાષિણી એવો શબ્દ પણ શબ્દકોશ આપે છે. બીજું એક આપણા કઠોળમાં છે મઠ, અથવા આપણે કોઈ સાધુ સંન્યાસીના રહેણાંક માટે પણ મઠ શબ્દ વાપરીએ છીએ. ખાસ કરીને બૌદ્ધ ધર્મમાં બૌદ્ધ મઠ શબ્દ પ્રચલિત છે. તો આ મઠ એટલે શું? મઠ એટલે સંન્યાસી, વિદ્યાર્થી વગેરેને રહેવા માટેનું ઠેકાણું. ગાડી અથવા રથને પણ મઠ કહેવાય છે અને દેવાલયને પણ મઠ કહેવાય છે. પણ જે આપણે કઠોળમાં મઠ શબ્દ વાપરીએ છીએ એના મૂળ સંસ્કૃતમાં મંઠું શબ્દ છે. તો અહીં આપણે ગુજરાતીમાં બંને શબ્દ એક વાપરીએ છીએ, પણ મંઠું અને મઠ શબ્દ બંને સંસ્કૃત શબ્દકોશમાં અલગ છે. એ પછીનો એક શબ્દ છે મણિ. મણિ એટલે એક પ્રકારનો હીરો, રત્ન, ઝવેરાત એ આપણે જાણીએ છીએ. પણ મણિ બીજ એવો એક સરસ શબ્દ આપણા એક ફળ માટે વપરાયો છે. હાજી, દાડમના ફળ માટે મણિ બીજ એવો સરસ શબ્દ સંસ્કૃત આપે છે કે જેના બીજ મણિરત્ન જેવા છે તે. તો અને એ મણિ બીજ પછી મણિ ઉપરથી બીજો શબ્દ છે મણિ મંદિર. મણિ મંદિર એટલે મણિથી આચ્છાદિત મંદિર એવો સામાન્ય અર્થ, શબ્દાર્થ આપણને મળે છે. પણ મણિ મંદિર ખરેખર તો મોતીની છીપ માટે વપરાયેલો શબ્દ છે કે જ્યાં એ મણિનું મંદિર છે, છીપમાં અંદર જ્યાં મોતી રહે છે એના માટે પણ સંસ્કૃત મણિ મંદિર શબ્દ વાપરે છે.
મંડલી, મંડલી શબ્દ આપણે ગુજરાતીમાં વાપરતા આવ્યા છીએ, તો એ મંડલી શબ્દનો અહીં અર્થ આખો જુદો છે. મંડલી એટલે સૂર્ય કે ચંદ્રનું પ્રતિબિંબ અથવા મંડલ, એ મંડલ એ અર્થમાં આપણે મંડલી વાપરીએ છીએ. કુંવાર પાઠું એટલે કે એલોવેરા માટે પણ મંડલી શબ્દ વપરાય છે સંસ્કૃતમાં, અને વર્તુલાકારે ફરવું એને પણ મંડલી કહેવામાં આવે છે. તો મંડલીના અહીં વિશેષ આપણને બે અર્થ મળે છે. આપણે મંત્રણા શબ્દ વાપર્યો છે, ખરેખર એ મત્રણા છે. મત્રણા એટલા માટે છે કે મત્ર એટલે ગુપ્ત વાટાઘાટો કરવી. મત્ર શબ્દનો અર્થ ગુપ્ત વાટાઘાટો કરવી એવી છે, જેના ઉપરથી મત્રણા શબ્દ આવ્યો છે, જેને આપણે મંત્રણા શબ્દ, જેને મંત્ર સાથે કંઈ લાગતું ઓળખતું નથી, પણ વાટાઘાટ, ખાનગી રાહે મસલત કરવી, એના માટે મત્રણા શબ્દ સંસ્કૃત શબ્દકોશ આપણને આપે છે. મથુરા શબ્દ, મથુરા શબ્દ આપણે જાણીએ છીએ કે મથુરા કંસની રાજધાની હતી, પણ એનો અપભ્રંશ થઈને મથુરા શબ્દ આવ્યો છે મધુપુરી ઉપરથી. મધુપુરી અથવા મધ્યપુરી એવો શબ્દ પણ ક્યાંક પ્રયોજાયો છે. તો જ્યાં મદ્યપાન કરવાનું એક રિવાજ હશે એને મધ્યપુરી, અને મધ્યપુરી ઉપરથી મથુરા શબ્દ આવેલો છે, કારણ કે કાશીખંડમ નામના એક શાસ્ત્રમાં આ મધ્યપુરી શબ્દ વપરાયેલો છે. બીજો એક શબ્દ છે મદન. મદન શબ્દ છે એના ઘણા બધા અર્થ સંસ્કૃત આપે છે. મદન એટલે કામદેવ છે. મદનનું વૃક્ષ એટલે આપણે જેને તાડ કહીએ છીએ, તાડીનું વૃક્ષ કહીએ છીએ, એ તાડ વૃક્ષ માટે સંસ્કૃત મદન શબ્દ આપે છે. ધતુરાના ઝાડ માટે, બકુલના ઝાડ માટે પણ મદન શબ્દ વપરાય છે. ભમરા માટે પણ સંસ્કૃતમાં મદન શબ્દ વપરાય છે. મીણ માટે પણ મદન શબ્દ વપરાય છે. સુરા એટલે કે દારૂ માટે પણ મદન શબ્દ વપરાય છે, કારણ કે તાડી વૃક્ષમાંથી બનતો પદાર્થ માનવામાં આવે છે. વસંત ઋતુ માટે પણ મદન શબ્દ વાપરવામાં આવે છે, કારણ કે વસંત ઋતુ અને કામદેવ સાથને સીધો સંબંધ છે. તો વસંત ઋતુ માટે પણ મદન શબ્દ છે. એક જાતના આલિંગન માટે પણ મદન શબ્દ છે. અડદ, આપણા કઠોળમાં જે અડદ છે એ અડદ માટે પણ સંસ્કૃતમાં મદન શબ્દ છે. ખેરના ઝાડ માટે પણ મદન શબ્દ વપરાય છે. તો મનો આ એક પણ મદન શબ્દના આવા સરસ બીજા અર્થો પણ છે. હમણાં આપણે મધ્યની વાત કરી તો મધુ શબ્દ જે છે એ મધુ શબ્દના પણ જુદા જુદા અર્થો છે. પુષ્પનો રસ, મીઠો રસ, મધ, એ ક્યારેક પાણી માટે પણ સંસ્કૃત શબ્દકોશ મધુ શબ્દ વાપરે છે.
આ મધુના બીજા કેટલાક અર્થો પણ નવાઈ પમાડે એવા છે. વિષ્ણુના કાનના મેલમાંથી પેદા થયેલો એક રાક્ષસ, એ મધુ રાક્ષસ માટે સંસ્કૃત શબ્દકોશ આવું વિવરણ આપે છે. એ નામનો એક દૈત્ય પણ છે. ચૈત્ર મહિના માટે, વસંત ઋતુ માટે પણ મધુ શબ્દ વપરાય છે. મહુડાના ઝાડ માટે પણ મધુ શબ્દ વપરાય છે. આસોપાલવના ઝાડ માટે પણ મધુ શબ્દ વપરાય છે. એક જાતનું પંખી છે, એના માટે પણ મધુ શબ્દ વપરાય છે. અને આ મધુપુરી એ જ મથુરા, એ અર્થમાં પણ મધુ શબ્દ વપરાય છે. ખાજા, ખાંડની ચાસણીમાંથી બનતા એક આપણા જે મિષ્ટાનને આપણે મીઠા ખાજા અથવા ખાજા કહીએ છીએ, એના માટે સંસ્કૃતમાં શબ્દ છે મધુમસ્તક, જેનું મસ્તક મીઠું છે તે, એટલે કે જેનું આવરણ ગળ્યા પદાર્થનું છે, મીઠા પદાર્થનું છે, એ મધુમસ્તક એટલે ખાજા એવો શબ્દ પણ. એટલે સંસ્કૃત ભાષા જ્યારે પ્રભુત્વ ધરાવતી છે એ યુગમાં પણ આ પ્રકારની મિષ્ટાન હશે ખરું, એ અહીં સાબિત થાય છે. કમર માટે, શરીરમાં આપણા જે કમરનો હિસ્સો છે, કમર માટે મધ્યસ્થલી એવો શબ્દ પણ સંસ્કૃત વાપરે છે. તો જે શરીરનું મધ્ય સ્થળ છે મધ્યસ્થલી. પછી એક મનોહર શબ્દ છે, મનને હરી લે તેવું, એવા અર્થમાં આપણે મનોહર શબ્દ વાપરતા આવ્યા છીએ. ભગવાન કૃષ્ણ માટે પણ મનોહર શબ્દ અથવા વપરાયો છે. અહીં મનોહરનો એક બીજો અર્થ પણ છે. મનોહર એટલે સોનું, અને ખરેખર સોનું સૌના મન હરી જ લે છે, એ પણ હકીકત છે. એટલે મનોહર શબ્દ એમાં એ રીતે પણ એમાં ઉચિત છે. મનોહર એટલે મોગરાનું વૃક્ષ અથવા મોગરાનું પુષ્પ, એ બંને માટે પણ મનોહર શબ્દ વપરાય છે. અને મનને હરી શકે એવું એ મનોહર શબ્દ છે જ. અહીં ફરી વખત આપણે મંત્રણા શબ્દ ઉપર આવીએ છીએ. મંત્રણ એટલે ગુપ્ત ભાષણ એવો પણ અહીં અર્થ છે. એટલે મત્રણા અને મંત્રણા આ બંને અહીં સમાનાર્થી શબ્દ તરીકે શબ્દકોશમાં મુકાયા છે. બીજો એક શબ્દ છે મંથર. મંથર એટલે ધીમું, મંથર ગતિ એવો શબ્દ આપણે સાહિત્યમાં વપરાતો જોયો છે. એ મંથર અને મંથન આ બે શબ્દો છે. મંથન એટલે વલોવવું, તે જે દહીંનું મંથન કરવાથી છાશ મળે છે, માખણ મળે છે, એ મંથન. અને મંથર એટલે વાંકું, હલકું, ભારે, વજનદાર, જડ, મંદ, ધીમું, નિશ્ચલ કે કોઈ વસ્તુનું સૂચક, આ મંથર માટે. અને એક ઉપરાંત એક શબ્દ છે કસુંબો. કસુંબો માટે પણ મંથર શબ્દ વપરાય છે. અહીં એ કસુંબો ખોરાક તરીકે અથવા નશાના પદાર્થ તરીકે લેતા પહેલાં કસુંબાને વાટીને લેવાતો હોવાની પ્રક્રિયાને કારણે મંથન ઉપરથી મંથર શબ્દ આવ્યો હોય એવું લાગે છે. મંદ, મંદ એ પણ મંથર ગતિ જેવો જ શબ્દ છે. મંદ એટલે ધીમું, પણ અહીં જુદા જુદા પણ અર્થ છે. મંદ ઉપરથી જ માંદુ શબ્દ આવ્યો છે કે જેની શરીરની પ્રક્રિયાઓ મંદ પડી ગઈ છે એ માંદુ, એ અર્થમાં પણ આવ્યું છે. મૂર્ખ, ધીમું ચાલનાર, થોડું, સ્વતંત્ર, લુચ્ચું, મૃદુ અથવા મદ્ય પીને છાટું થયેલો, આ બધા માટે મંદ શબ્દ સંસ્કૃત શબ્દકોશ આપે છે. શનિ ગ્રહ છે એ આપણી ગ્રહમાળાનો સૌથી ધીમે પરિભ્રમણ કરે છે. સૂર્ય પરથી જે પરિભ્રમણ કરવાની એની ગતિ છે એ બીજા ગ્રહોની સરખામણીમાં સૌથી ઓછી છે, એટલે એ મંદ ગ્રહ છે. એટલે મંદગ શબ્દ પણ એના માટે વપરાયો છે. અને આ અત્યારના બીજા અર્થમાં મંદ શબ્દ વાપરે તો આપણા વિકાસને, આપણી આર્થિક ગતિવિધિઓને જેની ઝડપને જે ઓછી કરી નાખે છે એવી મંદી, આ મંદ ઉપરથી જ શબ્દ આવેલો છે મંદી. તો એ પછીનો એક શબ્દ છે મંદ શબ્દ ઉપરથી મંદોદરી. હવે મંદોદરી છે એ રાવણની રાણીનું નામ છે અને રાવણની રાણીનું નામ મંદોદરી છે. પણ અહીં મંદનો બીજા આપણે જે 5-7 અર્થ જોયા એમાં એક અર્થ કોમલ એવો હતો, જેનું ઉદર કોમલ છે એવી સ્ત્રી એટલે મંદોદરી, એવું શબ્દકોશની દ્રષ્ટિએ અર્થ કાઢી શકાય. બીજો એક શબ્દ છે મન્વંતર. મન્વંતર શબ્દ છે એ મનુ, એક મનુનો કેટલો કાળ છે એ બતાવે છે, એ મન્વંતર છે. કારણ કે જે જુદા જુદા પ્રકારના મનુ, સ્વયંભૂ વગેરે મનુનો જે અધિકાર છે એને પણ મન્વંતર કહેવામાં આવે છે. અને આંકડાની રીતે કેટલા વર્ષનો સમયગાળો એટલે એક મન્વંતર એ જોવું હોય તો 311,44,84,000 વર્ષ ને એક મન્વંતર કહેવામાં આવે છે. મયુર શબ્દ આપણે જાણીએ છીએ, મયુર એટલે મોર છે. હવે મોરનો દુશ્મન કોણ? એના માટે મયુરારી શબ્દ વપરાયો છે. તો કાંચીડો છે અને સર્પ છે, એના માટે અહીં મયુરારી શબ્દ પણ વપરાયો છે. સંસ્કૃત ભાષાની આ એક વિશેષતા છે કે બે શબ્દોને એકઠા કરીને એક શબ્દ બનાવવાની જે અને એ પણ અભિન્ન બની શકે એવા શબ્દો બનાવવાની જે કળા છે એ સંસ્કૃત ભાષામાં સહજ સાધ્ય છે. મર્કટ, મર્કટ શબ્દ વાનર માટે વપરાય છે અને છતાં મર્કટાસ્ય એવો શબ્દ છે. મર્કટાસ્ય એટલે લાલ રંગવાળું એવા અર્થમાં પણ મર્કટાસ્ય છે, એટલે એ થોડું અહીં નવાઈ લાગે એવું છે. મર્કટનો એક અર્થ કરોળિયો પણ થાય છે, એટલે કરોળિયાના જાળાને મર્કટવાસ શબ્દ પણ આપવામાં આવ્યો છે.
આપણી બીજી ભાષામાં, ઉર્દુ ભાષામાં મર્દ શબ્દનો જુદો અર્થ છે, પણ સંસ્કૃતમાં મર્દ એટલે ગ્રહણના ગણિતમાં ઉપયોગમાં લેવાતું એક ઉપકરણ છે, એને મર્દ કહેવામાં આવે છે. એવો જ બીજો અહીં એક સરસ શબ્દ મળે છે, મરમર. અંગ્રેજી ભાષામાં મર્મરિંગ એવો શબ્દ છે ગણગણાટ માટે. દાખલા તરીકે ઘણા બધા બાળકો એકસાથે વાતો કરતા હોય અને એનો જે ગણગણાટ આપણને સંભળાય એને મર્મરિંગ કહી શકાય. સંસ્કૃતમાં પણ મરમર શબ્દ છે અને એ છે પવનને કારણે પાંદડાઓમાંથી આવતો પાંદડા ખખડવાનો અવાજ જે આવે છે એના માટે મરમર છે. પર્ણ મરમર એવો શબ્દ આપે છે. એટલે મરમર અંગ્રેજીમાં પણ શબ્દ છે અને વધતે ઓછે અંશે બંનેના અર્થ લગભગ મળતા આવે છે. મરમર અંગ્રેજીમાં અને સંસ્કૃતમાં પણ મરમર શબ્દ છે. બીજો એક જાણીતો શબ્દ છે મલ્લિકા. મલ્લિકા ખરેખર તો મલ્લિકા શબ્દનો અર્થ થાય છે મોગરાનું ઝાડ. મોગરાના ઝાડ માટે સંસ્કૃતમાં મલ્લિકા શબ્દ છે. હવે એક ક્રિયાપદ છે મશ. મશ એટલે અવાજ કરવો, કોપ પામવો અથવા ગુસ્સે થવું, આવો અર્થ. હવે આ મશ ઉપરથી આપણે જે મસ્કરી શબ્દ વાપરીએ છીએ આવ્યો છે કે કોઈ ગુસ્સે થઈ શકે એવી વાત કરવી એને મસ્કરી કહેવાય. તો મશ એ ક્રિયાપદ છે કે ગુસ્સો આવવો અથવા ગુસ્સે થવું એના માટે મશ શબ્દ છે. મહાજન. મહાજન શબ્દ આપણે ત્યાં વાપરતા આવ્યા છીએ. આપણે સંસ્કૃતમાં પણ મહાજન એટલે જેને અનુસરણ કરી શકાય એવા ઉચ્ચ કક્ષાના માણસો, એવા અર્થમાં મહાજન શબ્દ છે. અહીં એનો વિશેષ અર્થ એક એ આપ્યો છે કે વેદવાક્યો ઉપર શ્રદ્ધા રાખનાર પુરુષ એને મહાજન કહેવાય. મોટું માણસ. બહુ પ્રખ્યાત આપણે ત્યાં એવું છે કે મહાજનો યેન ગતઃ સ પંથા, મહાજનો જાય એ રસ્તે જવું, એવી આપણી સંસ્કૃતમાં એક મુહાવરો આપણે વાપર્યો છે. અહીં પદ્મપત્ર એક સરસ શ્લોકમાં એનું વર્ણન પણ છે કે કમળના પાન ઉપર પડેલું પાણીનું બૂંદ, એના માટે પણ મહાજન શબ્દ સંસ્કૃત સાહિત્યમાં વાપરવામાં આવે છે. તો આ એક નવો જ અર્થ મહાજન શબ્દનો મળે છે. મહાત્મા. મહાત્મા શબ્દ વાપરીએ છીએ, પણ ખરેખર એ મહાત્મન એવો શબ્દ છે અને એ મહાત્મન એટલે ધૈર્ય વગેરે ગુણોથી ભરપૂર વ્યક્તિત્વ એવો અર્થ થાય છે. મોટા મનવાળાને પણ મહાત્મન કહેવાય છે અને ઊંચા વિચારવાળા વ્યક્તિને પણ મહાત્મન કહેવાય છે.
અને ભર્તૃહરિએ મહાત્માના જે લક્ષણો આપ્યા છે એ પણ શબ્દકોશ અહીં બતાવે છે. તો આ મહાત્મા નથી પણ મહાત્મન છે. બીજો એક શબ્દ આપણે વાપરતા આવ્યા છીએ મહાનુભાવ. એ મહાનુભાવ શબ્દ જે છે એ મહાનુભાવ એટલે ઉદાર મનનું, મોટા મનવાળું, કામ ક્રોધ વગેરેથી જેનું મન અલિપ્ત રહે છે તેવું, એને મહાનુભાવ કહેવાય. જેથી હવે આપણે કોઈ સમારંભમાં કોઈના માટે મહાનુભાવ શબ્દ વાપરતા પહેલાં થોડું વિચારવું પડે. તો મ ઉપરના બીજો એક સરસ શબ્દ છે મહારથ. કદાચ આપણે બોલવામાં મહારથ શબ્દ વાપરીએ છીએ પણ એ શબ્દ સાચો નથી, મહારથ શબ્દ સાચો છે. અને મહારથ એટલે શસ્ત્ર વિદ્યામાં કુશળતા, તો એ અર્થમાં મહારથ છે. અને મહારથી શબ્દ પણ એના ઉપરથી એક બનેલો છે. અને એ કુશળતા કઈ લેવલની છે એ પણ આ શબ્દમાં અંદર સમાયેલું છે કે 11,000 ધનુર્ધરો સાથે યુદ્ધ કરવાની યુદ્ધ કુશળતા જેની પાસે છે એને મહારથ અથવા મહારથી કહેવાય છે. મહાલય શબ્દ છે. મહાલય એટલે મહેલ શબ્દ જે આપણો છે એ મહાલય ઉપરથી આવેલો છે. મહાલયના કેટલાક શબ્દકોશના અર્થો છે ધર્મશાળા, દેવાલય, તીર્થસ્થાન, સત્યલોક. અને ભાદરવા મહિનામાં જે આપણે શ્રાદ્ધના દિવસો હોય છે એ પિતૃશ્રાદ્ધ માટે પણ મહાલય શબ્દ વપરાય છે. અને કોઈ પણ આસોપાલવ જેવા પવિત્ર વૃક્ષ માટે પણ મહાલય શબ્દ વપરાય છે. તો મ ઉપરના આ વિશેષ શબ્દોમાં આગળ ચાલીએ તો મહી, મહી નદી જે છે એ મહી નો બીજો એક અર્થ પૃથ્વી એવો પણ થાય છે. ગાય માટે પણ મહી શબ્દ સંસ્કૃતમાં વપરાયો છે. અને નદી છે એ પૃથ્વીની પુત્રી છે એવા અર્થમાં જાનકી માટે, સીતાજી માટે પણ મહીજા શબ્દ, કારણ કે એ પૃથ્વીની પુત્રી ગણાય છે એટલે પૃથ્વી પુત્રી તરીકે પાર્વતીજી માટે, માફ કરશો, જાનકીજી માટે પણ મહીજા શબ્દ છે. મહોદય શબ્દ આપણે વાપરતા હોઈએ છીએ. મહોદય, મહોદયા. અહીં મહોદય એટલે સ્વામી એવા અર્થમાં સંસ્કૃતમાં છે અને મોક્ષ માટે પણ મહોદય શબ્દ વપરાય છે. આંબો, આંબા માટે એક સંસ્કૃતમાં સરસ શબ્દ છે માકંદ. માકંદ અને માકંદનો બીજો અર્થ કેરી એવો પણ થાય છે. તો એ કંદમૂળ શબ્દ આપણે જમીનની નીચે વિકસે છે એવા ખાદ્ય પદાર્થ કે આદુ છે, બટેકા છે, બટાટા છે, એ બધા માટે આપણે વાપરીએ છીએ. પણ અહીં માકંદ એટલે કેરી એવા અર્થમાં છે.
માણવ, માણવ એવો એક નવો શબ્દ મેં જોયો છે. માણવ એટલે નાની વયનું માણસ અથવા છોકરું, બાળક, એને માણવ કહેવાય અને બાળક વેડા કરે એને માણવ્ય કહેવાય. તો આ પણ એક નવો જ શબ્દ જાણવા મળે છે. અને એ માણિકા એવો શબ્દ પણ આગળ જતા શબ્દકોશ આવે છે. માણિકા એટલે 8 રતિ બરાબરનું વજન, જે હવે અત્યારે આપણે ઉપયોગમાં લેવાતું નથી. પણ એ માણિક્ય એટલે માણેક એવો પણ થાય છે. માણેક એટલે એક પ્રકારનું રત્ન છે અને માણિક્યા એ ગરોળી માટે વપરાતો શબ્દ છે, માણિક્યા. એ સિવાય માતામહ એટલે માતાજીના પિતાશ્રી, એટલે કે નાના. આપણી પ્રચલિત ભાષામાં નાના માટે માતામહ શબ્દ વપરાય છે અને મામા માટે માતુલ શબ્દ વપરાય છે. માતુલા એટલે મામી થાય છે, કારણ કે આપણે અગાઉ પણ જોયું છે કે આપણા પારિવારિક સંબંધો માટે દરેક માટે સંસ્કૃતમાં એક નામ છે. તો માતુલ એટલે મામા, માતુલા એટલે મામી. માતુલ જેવો જ બીજો શબ્દ મામા માટે છે માતૃક. એ શબ્દનો અર્થ પણ મામા જ થાય છે. માતૃકા એટલે પોતાની માતા એવો અર્થ છે. મામા માટે હજી એક ત્રીજો શબ્દ પણ આપ્યો છે, માતૃકેશટ. માતૃકેશટ એટલે પણ મામો થાય છે. માતૃ શબ્દ આપણે માતા માટે વાપરીએ છીએ, પણ માતૃ શબ્દના ઘણા બધા અર્થ છે. મા, બ્રાહ્મી, જે અષ્ટ સ્વરૂપ માતાજીના છે એના માટે પણ માતૃ શબ્દ વપરાય છે. ભૂમિ માટે વપરાય છે, કોઈ વિભૂતિ વ્યક્તિ માટે વપરાય છે. લક્ષ્મી, રેવતી, ગાય, વનસ્પતિ, ચંડીદેવી, ગોરખમુંડી નામની વનસ્પતિ, એલોવેરા એટલે કે કુંવારપાઠું, એના માટે, આકાશ માટે, આ બધા માટે પણ માતૃ શબ્દ વપરાય છે. હવે મામા આવ્યા, મા આવી, તો માની બેન માસી માટે પણ એક સરસ સંસ્કૃતમાં શબ્દ છે માતૃસ્વશ્રુ, જે આપને આ સ્ક્રીન ઉપર દેખાય છે એ શબ્દ છે માતૃસ્વશ્રુ એટલે કે માસી. તો આ પણ અર્થ એક પારિવારિક સંબંધોનો નીકળે છે. માથુર, ઉત્તર ભારતમાં માથુર એક અટક સરનેમ તરીકે આપણને જોવા મળે છે. એ માથુર એટલે મથુરામાં રહેનાર, મથુરામાં જન્મનાર, એના માટે માથુર શબ્દ છે. એટલે માથુર જેમની સરનેમ છે એ લોકો મથુરાના મૂળભૂત રહેવાસીઓ છે એવું માની શકાય. કૃષ્ણ માટે માધવ શબ્દ આવે છે, તો માધવ શબ્દના પણ ઘણા બધા અર્થ છે. વૈશાખ મહિનાને પણ માધવ કહેવામાં આવે છે, મહુડાના ઝાડને પણ માધવ કહેવામાં આવે છે, વિષ્ણુનું એક નામ પણ માધવ છે. કાળા રંગના પક્ષી માટે પણ માધવ શબ્દ વપરાય છે, જંગલી મૃગ માટે પણ માધવ શબ્દ વપરાય છે અને એક ઋષિનું નામ પણ માધવ ઋષિ હતું. તો માધવના પણ આવા સરસ ઘણા બધા અર્થો આપણને જોવા મળે છે.
માર્ગણ, આ પણ એક શબ્દ અપભ્રંશ કરીને આપણે વાપરતા આવ્યા છીએ. ભિખારી માટે માર્ગણ શબ્દ છે, જે માગે છે તે. તો એ માર્ગણ ઉપરથી આપણે માંગણ એવો શબ્દ ગુજરાતીમાં વ્યુત્પત્તિથી આપણને મળ્યો છે. માર્જન, માર્જન કરવું એટલે લૂછીને સાફ કરવું. તો એ માર્જન શબ્દ પણ સાફ કરવા માટેના એક ઉપકરણ તરીકે વાપરવામાં આવે છે. અને સાવરણી માટે પણ શબ્દ છે માર્જની. માર્જની એટલે સાવરણી, સંસ્કૃતમાં એ શબ્દ વપરાય છે. માળી, આપણા ફૂલઝાડનું ધ્યાન રાખનારને આપણે માળી કહેતા હોય છે. માળી ખરેખર માળા બનાવે ફૂલોની એ માળી કહેવાય અને એના સંસ્કૃત શબ્દ છે માલિન, એવો શબ્દ માળી માટે છે. ઓછું બોલનાર વ્યક્તિ, મિતભાષી વ્યક્તિ માટે મિતવાચ એવો શબ્દ પણ છે. મિત્ર, મિત્ર શબ્દ આપણે ફ્રેન્ડશીપ માટે એટલે કે દોસ્ત માટે વાપરતા હોઈએ છીએ. એ મિત્રનો અર્થ થાય છે એટલે સૂર્યનું એક નામ મિત્ર છે. આકડાના ઝાડને પણ મિત્ર કહેવાય છે અને ભાઈબંધને પણ મિત્ર કહેવાય છે. અને સૂર્યને મિત્ર કદાચ એટલા માટે કહેવાતા હશે કે સૂર્યની આજુબાજુ ગ્રહો ફર્યા કરતા હોય છે, એટલે ગ્રહો છે એ સૂર્યની મિત્ર મંડળી છે અથવા ગ્રહો માટે સૂર્ય મિત્ર છે, એવા અર્થમાં પણ સૂર્યનું નામ મિત્ર પડ્યું છે એમ એક તર્ક આપણે વાપરી શકીએ. બીજો એક અંગ્રેજી શબ્દ છે મિથ. મિથ એટલે કપોળ કલ્પિત, કલ્પનાનું, કલ્પનામાં વિચારેલું એવા અર્થમાં મિથ છે. અહીં મિથનો અર્થ થાય છે સમજવું, જાણવું, જ્ઞાની થવું, વધ કરવો અથવા મારી નાખવું. આ બધા અર્થ મિથના શબ્દકોશ બતાવે છે. એક બીજો સરસ શબ્દ છે આપણે વાપરતા આવ્યા છે મિલન, મળવું તે. પણ અહીં સંસ્કૃતમાં મિલન એટલે આંખ પટપટાવવી અથવા આંખ મીચવી, એના માટે મિલન શબ્દ વપરાય છે. મુક્તા, મુક્તા શબ્દ મોતી માટે વપરાય છે. મુક્તાગાર એટલે મોતીની છીપ માટે મુક્તાગાર શબ્દ વપરાય છે. મુખ એટલે ચહેરો, મોઢું મુખ કહેવાય છે. તો એ મુખ ઉપરથી ડુંગળી માટેનો સંસ્કૃત શબ્દ છે મુખ દૂષણમ અથવા મુખ દૂષણ અથવા મુખગંધિકા, આવો શબ્દ ડુંગળી માટે વપરાય છે. લવિંગ માટે મુખપ્રિય એવો શબ્દ વપરાય છે. તાંબુલ મુખનું ભૂષણ બને છે, એટલે મુખભૂષણ શબ્દ તાંબુલ માટે વપરાય છે. મુખ ઉપરથી ઘણા બધા શબ્દો છે. મુખવાસ શબ્દ આપણે ત્યાં બહુ પ્રચલિત છે. તો મ ઉપરથી આટલા બધા સરસ શબ્દો, આમ તો ઘણા બધા લગભગ 700થી 800 શબ્દ મ ઉપરથી શબ્દકોશમાં છે, પરંતુ થોડા ઘણા જે રસપ્રદ શબ્દો લાગ્યા એમાંનો એક શબ્દ આપણે જાણીએ છીએ કે અસ્થિ એટલે આપણા શરીરના હાડકા માટે અસ્થિ શબ્દ વાપરીએ છીએ. તો મેઘ એટલે વરસાદ, મેઘાસ્થિ એવો એક શબ્દ પણ સંસ્કૃત શબ્દકોશ આપે છે. મેઘાસ્થિ એટલે વાદળ, એટલે કે વરસાદના કરા પડે એને પણ મેઘાસ્થિ કહેવાય છે. એટલે આપણે જો વરસાદના બરફના ટુકડા જો પડે એને આપણે કરા કહીએ છીએ. કરા માટે સંસ્કૃત શબ્દ છે મેઘાસ્થિ, મેઘના અસ્થિ. એવો જ એક મૈનાક શબ્દ છે. મૈનાક એટલે એક પર્વતનું નામ છે જે આપણા પુરાણોમાં પ્રસિદ્ધ છે. તો અહીં આટલા શબ્દો મ ઉપરથી જે મળ્યા છે એની વાતો કરી. હવે પછીના પ્રસારણમાં આપણે યથી શરૂ થતા શબ્દોની વાત કરીશું. ત્યાં સુધી આપને આ ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.